ફાગણ સુદ પૂનમના દિવસે જિલ્લા સહિત ઓલપાડ તાલુકાના વિવિધ ગામડાઓમાં કે શેરીઓમાં હોળી પ્રગટાવી પૂજા અર્ચના કરી પ્રદક્ષિણા કરી ઉજવણી કરવામાં આવે છે. પરંતુ ઓલપાડ તાલુકાનું સરસગામે અનોખી રીતે અલગ જ રીતે હોળીની ઉજવણી કરવામાં આવે છે. વર્ષોથી હોળી દહન બાદ ધગધગતા અંગારા પર બાળકો, યુવાનો અને વૃદ્ધો ખુલ્લા પગે ચાલે છે, દોડે છે, પણ આજ દિન સુધી કોઈ દાઝ્યું નથી. આ પરંપરા વર્ષોથી ગામમાં ચાલી આવી છે. અંગારા પર ચાલતા યુવાનોને જોવા સુરત શહેર સહિત આજુબાજુ વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. વાત કરીએ ઓલપાડ તાલુકાના સરસ ગામની કે જ્યાં વર્ષો જૂની પરંપરાના ભાગરૂપે દર વર્ષની જેમ આ વર્ષે પણ આખું ગામ રાત્રે હોળી માતાને પ્રગટાવી પૂજા અર્ચના કરી ભભૂકતી આગ નજીક એકત્રિત થઈ તેના અંગાળાને ખુલ્લી જગ્યા પર પાથરવામાં આવે છે. ત્યારબાદ વર્ષોથી ગામલોકો પોતાની પરંપરા યથાવત રાખતા અંગાળા પર ભક્તો શ્રદ્ધાથી ચાલી સળગતા અંગાળા પર ચાલવા છતાં આજદિન સુધી કોઈ પણ દાઝવાના કે જાનહાનિ નોંધાઈ નથી. ત્યારે આશ્ચર્ય પમાડે તેમ કથન કાળજાનો માનવી પણ દંગ રહી જાય છે. ગ્રામજનો કહી રહ્યા છે કે આ અંગાળામાં ચાલવાથી આજદિન સુધી કોઈને પણ ઈજા કે કશું થયું નથી, જ્યારે શ્રદ્ધા અને વિશ્વાસથી કોઈ પણ ચાલી શકે છે.
દર્શન પટેલ.
દર્શનભાઈ, અત્યારે તમે ધગધગતા અંગારામાંથી ચાલતા આવ્યા છો, કઈ રીતનું છે?
કઈ નહીં, મનમાં શ્રદ્ધા રાખવાની અને ચાલતા આવવાનું છે.
જેમ કઈ દાઝો કે એવું કઈ થાય?
ના ના, એવું કશું નથી થતું.
તમે કેટલા ટાઈમથી ચાલો છો?
હું છેલ્લા ચારથી પાંચ વર્ષથી ચાલુ છું.
જે આપનું નામ?
નગીનભાઈ ભીખાભાઈ પટેલ.
નગીનભાઈ, જે વર્ષોની પરંપરા છે, દર વર્ષે હોળી દેવતા બાદ દહન કર્યા પર ચાલવામાં આવે છે, શું છે, શું માન્યતા છે?
હા, અહીંયા અમારે ચાર પેઢીથી આ પરંપરા ચાલા ચાલી આવેલ છે અને ઘણા લોકો ચાલે છે. નાના દસમાં દસ વર્ષના માંડીને એંસી વર્ષના બુઝુર્ગ બી ચાલી શકે છે અંદર, અને તમે બહારના આવે ને તે બી ચાલી શકે છે અંદર. અને હજુ સુધીમાં દાઝ્યો એવો કંઈ બનાવ અમારા જાણમાં બન્યો નથી.
આ દૂર દૂરથી લોકો આવે છે, માન્યતા પણ છે. કઈ રીતની ગામમાં પરંપરા છે?
પરંપરા એટલે આ ગામમાં એક શ્રદ્ધાનું વાતાવરણ છે, અહીંયા
બહારના લોકો પણ ચાલી શકે છે?
ચાલી શકે છે.
રાખી છે, શું કહેશો?
અમે અમારી રીતે મારા બાપ દાદા વખતના નાનપણથી આ હોળી માતામાં ચાલીએ છીએ અને મારી માની શ્રદ્ધાપૂર્વક હું દર વર્ષે પહેલો ચાલવાની હિંમત કરું છું અને કોઈ વર્ષ બાકી નથી રહ્યા અને હું કોઈ વર્ષ દાઈજો નથી. મારા પગ સુધીના ઈંગાળા સુધીના મારા પગ ઘૂસી જાય છે તો બી મારે એક પગનો વાળ બળી નહીં શકતો મારી માના આધારે.
કેટલા વર્ષથી ચાલો છો તમે?
હું આજે મારા બાપુજી હતા ત્યાંના નાનપણથી લગભગ સિત્તેર એસી વર્ષ થઈ જવાનું, મારા બાપુજી ઓફ થઈ ગયા.
ચાલી શકે છે?
હા, બહારના વ્યક્તિ બી મારી પછાડી ચાલી શકો છો, તેને બી પગનો વાર ભરી નહીં શકતો, એટલી માની શ્રદ્ધા છે. આટલું રાખી તમારે કોઈ બીને ચાલવું હોય તો તમે અમારી પછાડી ચાલી શકો છો.